જંબુસર તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જંબુસર નગરના ટંકારી ભાગોળથી એસટી ડેપો સુધીના બિસ્માર રસ્તાને લઈ જંબુસર પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીની આગેવાનીમાં જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. વહેલી તકે નિકાલ આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
રોડ પર બે બે ફૂટના ખાડા પડી ગયેલ હોય. હાલમાં જંબુસરના હાર્દ સમો રોડ એસટી ડેપો સર્કલથી ટંકારી ભાગોળ અને મામલતદાર કચેરી સુધી આ રોડ વર્ષોથી વારંવાર બનાવવા છતાં બિસ્માર હાલતમાં થાય છે. દર ચોમાસે આ રોડની ઉપર ખાડા પડી જાય. પ્રી મોન્સૂન કામગીરી કરવાવાળા લોકો જે આ કામગીરી કરવામાં મોડા પડ્યા છે અને ઈરાદાપૂર્વક નથી કરતા એવું અમને દેખાઈ રહ્યું. એમને હું વખોડું છું. કલેક્ટર સાહેબને પણ ગઈકાલે અમે રૂબરૂ મળ્યા અમારા ધારાસભ્ય શ્રી સંજયભાઈ સોલંકી સાથે અને લેખિત રજૂઆત કરી છે. આ રોડ તાત્કાલિક બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, ચક્કાજામ કરવામાં આવશે. અત્યારે બબે ફૂટના ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ ગયા છે અને અકસ્માતો થવાની સંભાવના છે. ત્યારે કે જે કંઈ બનાવ બનશે એના માટે નગરપાલિકા જવાબદાર રહેશે. આ રોડ તાકીદે શરૂ થાય એ માટે અમે અત્યારે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જે અંગે ઘટતા પગલાં ભરવામાં આવે એવી અમારી માગણી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.